હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે અત્યારમાં આવી ગયા છીએ આજી ડેમે, જોઈ શકો છો. અને આજે આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે, તો અમારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આગળ જોજો આજે અમે ક્યાં ક્યાં જવાના છીએ વ્લોગ બનાવવા. તો કે રાજકોટમાં ખરીદી માટે જવાના છે, તો કન્ટિન્યુ અમારા વિડીયોમાં જોજો. કાવરસી?
હા, હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં દીશો? જો આપણે આપણો પહેલો વ્લોગ તો પાણીથી જ ચાલુ થાય, કારણ કે જો આપણે આ પાછળ રસ્તો દેખાય છે ત્યાંથી ખરીદી કરવા ગમે કંઈક જવાનું હોય તો આપણે આ રોડે થઈને હાલવાનું હોય, એટલે પાણીનું ડેમ ભર્યું જ હોય. યશુને આવવું હોય, તમે જોવો જો યશુ પથ્થર મારો ચાલુ કરી દીધો છે. ગમે એને કા પથ્થર જાય, ધ્યાન રાખવું પડે થોડું. <laughs> પાણી જોઈને એને રમવું જ હોય અને ન લઈ આવી તો એને હે ને હાથને પગને પછાડવાનું ચાલુ થઈ જાય, ગાડીમાં જાલી રે ને એટલે એને લાવવી જ પડે. <laughs> એટલે જો થોડીક વાર આપણે એને અહીં રમવા દેશું, પછી જઈશું આપણે આગળ વ્લોગ બનાવવા. તો અમારો વ્લોગ જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી તો પાણી મસ્ત ઠંડુ ઠંડુ છે જ તે, મને પાણી તો બહુ ગમે.
એ બહુ ઠંડુ પાણી છે.
<laughs> એમ ભર્યું હોય, આ ભરેલું છે એટલે ઠંડુ પાણી હોય જ તે.
જો જો જો, નાના છોકરા ઘોડે રમત કરવા માંડી વરસી.
હું નાની હતી ત્યાં આમ કરતી, આમ ચાલુ થાય ને અત્યારે આવું મને નથી આવડતું બહુ. બાકી મજા આવે, મસ્ત ટાઢું પાણી. <laughs>
જો ગાય, કેવું મસ્તનું પાણી છે. જો આજી ડેમમાં જો કે હમણાં પાણી ઘણું ઉપર ચડી ગયું છે. આજી ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે, અત્યારે ભરે છે આજી ડેમ. ઘણું ઉપર પાણી આવી ગયું છે, જોઈ શકો છો.
ઘણું પાણી છે, ઘણું પાણી. હા,
ઠેઠ રસ્તાના પાળ સુધી પાણી પહોંચી ગયું છે. જો
આયા તે થોડીક જગ્યા છે કા, બાકી તો આમ એ હે ને હાવ રસ્તા સુધી પહોંચી.
ના ના, અહીંયા છેક વાં સુધી એમના ભેખડ દેખાતી હતી.
એ શું
યેસુ શું કરે છે? મારતો જો જો જો, યેસુબેનની રમત જો.
એને એને ખુદના ઉપર આવે પાણા ધૂળ અને પાણીમાં જાય. આટલા જેટલા પાણા છે ને બધા હમણાં પાણી
યેસુ મજા આવી? હે યેસુબેનને જો કે મજા જ આવે રમવાની, પાણી લઈ આવી એટલે.
એને લાવવી જ પડે કાંઈ લે.
એને પાણીમાં એમ જો વાં નીકળ્યા તો એ નથી કહેતા હાલો ભૂ પાસે જવું જ છે,
હા, એને આવવું જ હોય.
ઘડીક તો લઈ લો પપ્પા, ઘડીક તો લઈ લો કે. જો જો જો, એને મજા આવી જાય નહીં યેસુ?
એ શું હાલે એ આમ જો જો જો, બસ હવે હાય કરો.
એમ ના યેસુ
જો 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 જો, માછલી આવશે યસુ તો. હે યસુ,
યેસુ ની ધૂળ ધૂળ વાળા હાથ થઈ ગયા કા.
યસુ શું કર્યું? ધૂળવાળા હાથ થઈ ગયા ને?
આંખ આંખનું પીડ્યું કે નથી પડ્યું
હે
નથી. ન મોઢું ધોઈ દઉં, ટાઢું પાણી છે. બસ હાલો હાલો, ટાટા કહી દે. તાર જેવું નાના બાવની પડી છે.
તો હાલો હવે આજી ડેમની તો મુલાકાત લઈ લીધી, હવે આપણે આગળ જઈશું સિટીમાં ખરીદી માટે. કા વર્ષી?
રોજ રોજ ખરીદી ન કરાય, જોશું જો કંઈક ગમશે ને તો જ લઈશું. પૈસા ખૂટી ગયા.
તો આગળ અમારા વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. આજે અમે ક્યાં જવાના છીએ તમને બતાવશું. જો અહીંયા સોલી પાંચસો સાતસોથી લઈને ત્રણ હજાર સુધીની મળી રહે. કા વર્ષી? પાંચસો સાતસોથી ત્રણ હજાર સુધીની મળી રહે.
હા, લઈ લે. મોટા
જો આ છે બજાર. તો જોઈ વર્ષી શું ખરીદી કરે છે.
આવું પેન્ટ લેવું છે?
ના, મારે નથી લેવું.
મસ્ત હે હો. ખીચા
યસુ સારું લેવું હે વર્ષી?
અસલ નથી, યસુન પહેરે એવું. ચેન વાળું નથી, ચેન હોય તો ખરાબ થાય. યસુ
યસુ આવું લેવું તારે? જોતો એ અસલ કલર હે.
વ્હાઈટ કલર મસ્ત છે. આ યસુ, આ યસુ લાંબી બાયલા લેવા હે અત્યારે શિયાળાની ટાઈટ નો લાગે.
તાર નથી લેવું એવું?
એક જોડી લીધી.
કયા બે લીધા? મસ્ત ના હે, લઈ લે.
આ રહ્યું ને પેટ છે, ટાઈટ નો લાગે.
જો આજે અત્યારમાં ફૂલ ટ્રાફિક છે.
આનું શું છે?
વર્ષીને સુંદડી લેવી છે તો વર્ષી જોવે છે.
ગમી? જો વર્ષીને બ્લેન્કેટ લેવું છે તો જોવે છે, કલર પસંદ કરશે. કેવું મોટું લેવું છે કે નાનું?
નાનું લેવું છે, નાનું.
જો ઘણા બધા બ્લેન્કેટ છે, કલર પણ બધા મળી જાય. કલર તો મસ્ત નો હોય. હું કેમ થયું નોગીમાં? વર્ષી શું લેવું છે? જો આ છે બજાર.
તમારું કાન પટ્ટી.
યેસુને શું લેવું છે?
ના, એને પાંચસો રૂપિયા.
તારે શું લેવું યેસુ? મહેંદી.
આ લીધી, આ લીધી, જો મેં બે લીધા. આલા બે હાલો લીધા.
યેસુ એ જો મહેંદીને કોણ લીધો હશે. કા યેસુ શું લીધું?
આ લે.
મારે મોડું થાય.
કરજો.
ફૂમકી તો જો ઉપર. વર્ષી ચેક કરશે. શું થયું?
આ બેગી છે તો આ ઘરમાં પહેરવામાં હાલે લાગે. હાલો આપણે નથી લેવા. હાલ બે પાય હાલો. યસ ભાઈ, બે કોણ હતા?
જો બૂટ છે બધા.
આ
યેસુને શું પીવું છે?
બે ફૂટ પીવું છે
તો
તો અમને પાણી
કેવું છે ચેક કરતો.
મસ્ત હે,
મસ્ત હે. યેસુ તાર પીવાનું હે?
એ તો પીવાનું હે તો તાર શું છે? પાણીપુરી તો હાલો.
ફોનમાં જ છે એને જેવું જો.
જો પટેલ ચેક કરે છે, બદામ ચેક. કેવું લાગ્યું?
મસ્ત હે, ઠંડુ ઠંડુ છે.
શિયાળાની ઋતુમાં ઠંડી ઠંડી ઋતુમાં ઠંડુ ઠંડુ પીવે છે.
યેસુ તાર પીવું હે? જો મસ્તની પાણીપુરી આવી ગઈ છે. જો
મસ્તની પાણીપુરી આવી ગઈ છે, મસ્તની ખાવાની
યેસુબેને જો મહેંદીનો કોન ચાલુ કરી દીધો છે, મહેંદી મૂકવાનો કોન તોડીને. કેવી છે?
મસ્ત હે.
યેસુને ખાવાની હે?
મોઢામાં કઈ ફૂટે તો બોલવી ને.
જો
તમે ખાવ પાણીપુરી? તમારે અરે એ કઈ મસ્ત હે હો એલા.
ના, મારે નથી ખાવી. જો યેસુબેને હાથમાં મહેંદી મૂકી દીધી. યેસુ આમ કરતો હાથ જો. હે તું મહેંદી હાથે કરે એમ?
કેમ ખાશો? કઈ રીતની
જોઈ લે.
આમ લંબાઈમાં ઓલી થાય.
જો કેવા મસ્ત મસ્તની કુર્તી છે.
ઓલી કે
યસુ ટોકરી લેવીશ તારે? બતાવી તો વર્ષી જો.
નો આવે, એ નો લેવાય. ઈ જો દાદા નથી દેતા, ખીજાય છે.
યસુને શું લેવું છે?
અને ચા બા ભાવ ઓર્ડરમાં આવે.
આ જો, આ એમ જ છે, જો.
બાબા પડી જઈશ તો વાગે તો.
હા, મૂકી દે જા. એમ એમ ટન ટન ટોકરી લેવી છે.
તોફાન કરે જો.
આ લેવું હે ને?
સો રૂપિયા.
એ સો રૂપિયા દાદા કે છે આના.
હવે તો
શું લીધું મને બતાવી બેટા. એ તે હાથમાં રહ્યું શું છે બતાવી તો, આમ વગાડ તો.
હાજે ખરેખર.
કેવી અસલ મસ્તની નાની ડોલ છે એ. યસુ શું લીધું તે બતાવી તો મને. ડોલ ને બીજું.
જો અમારી પાછળ છે ને પંડિત દીનદયાળની મૂર્તિ છે. આપણે જો વિડીયો તમે જોયો હશે અને ખબર પડી જ ગઈ છે કે બુધવારીમાં ગયા હતા. વધારે ટ્રાફિકના લીધેથી વિડીયો બનાવવો થોડુંક અઘરું પડી ગયું. કાલે પહેલી વાર થોડુંક અઘરું પડ્યું, પણ તોય બનતી મહેનત કરી છે.
હા.
તો તોય વિડીયો મહેનત કરી પટેલે મેં થોડીક મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. અમુક અમુક જગ્યા લીધી છે. મસ્ત મજાની બુધવારી હતી, જોવાની મજા આવી ગઈ. થોડી જઈ આપણે ખરીદી કરી, વિડીયોમાં તમે જોયું હશે. તો અમારો વિડીયો જોજો અને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.